નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં છું. આ એક એવું સ્થળ છે કે 7મી તારીખે એક ઐતિહાસિક ઘટના અહીંયા ઘટવાની છે. અહીંયા યુવા મહોત્સવ છે. માત્ર યુવાનો એમ જ મળવાના નથી, કારણ કે આપણો દેશ યુવાનોનો દેશ છે અને યુવાનોથી જ આ દેશ ચાલવાનો છે, આપણને ખબર છે. ત્યારે હરિપ્રબોધમ યુવા મહોત્સવ અહીંયા છે. ઘણી બધી વાતો કરવી છે, તૈયારી ચાલી રહી છે, એની થોડી વાતચીત કરીશું. એનો મૂળ ઈરાદો શું, કેટલા વર્ષો પહેલાં આ યુવા મહોત્સવની શરૂઆત થઈ હતી, તો એના માટે આપણે સ્વામીજી મારી જોડે છે, એમની સાથે આપણે વાતચીત કરવાના છીએ. થોડીક તૈયારીની વાતચીત કરીશું અને શા માટે યુવાનોને તૈયાર કરવા જરૂરી છે આ દેશમાં, એની ઘણી બધી વાત કરવી છે. આવો સ્વામીજી. અને આ જીવન છે ને એ પ્રસાદ છે મારી દૃષ્ટિએ, અને ભગવાનને જો પ્રસાદ ચડાવવો હોય તો મને લાગે યુવાનથી વધારે સારો પ્રસાદ એ કે ના હોઈ શકે, જે મીઠો પણ હોય, તંદુરસ્ત પણ હોય અને સમાજને કામ આવે એવો હોય. તો કેટલા વર્ષ પહેલાં આ યુવા મહોત્સવની શરૂઆત થઈને કોને કરી?
અમારા ગુરુજી પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી, જેઓએ અમને દીક્ષા આપી, એ હરિપ્રસાદ સ્વામીજીએ એમના ગુરુ યોગીજી મહારાજ, એમને ખૂબ યોગ ગમતા, ભગવાન swaminarayanને પણ ખૂબ યુવા માસ ગમતો. યોગીજી મહારાજને ભગવાન swaminarayan એવું કહેતા કે યુવકો મારું હૃદય છે, એવું માનતા. તો સ્વામીજીએ એ દિવસથી જ્યારથી ગુરુજીની આજ્ઞા આવી ત્યારથી યુવા સમાજની સેવાને પોતાની પૂજા માની, પોતાનું સર્વસ્વ માન્યું. અને 1992માં જ્યારે યોગીજી મહારાજની શતાબ્દી મહોત્સવ હતો, 100 વર્ષ પૂરા થતા હતા, ત્યારથી આ યુવા મહોત્સવની સૌથી પહેલી શરૂઆત કરી. અને ભાગ્યશાળી છે કે એ દિવસ હોય જ અમને ત્યાં દીક્ષા લેવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું અને સ્વામીજીએ ત્યારે અમને 32 સંતોને દીક્ષા આપી હતી.
મૂળ ઈરાદો તમે કીધો છે, એ પરંપરા આજે પણ ચાલુ છે. તો 7મી તારીખના કાર્યક્રમને લઈને આપણે કેવા તૈયાર છીએ અને એના વિશે વાત કરશું.
7મી તારીખનો કાર્યક્રમ એટલે હરિપ્રસાદ સ્વામીજીના આ યુગ કાર્યને એક અંજલિ અર્પવાનો એક નંબર પ્રયાસ છે. એમને અનુવૃત્તિની ભક્તિ હતી, આ યુવા સમાજની સેવા ભક્તિ, એના માટેનો એક નંબર પ્રયાસ પ્રબોધ સ્વામીજીની આદેશ અનુસાર અમે કરી રહ્યા છે. ખૂબ સુંદર તૈયારીઓ ચાલી રહી છે. દરેક ડિપાર્ટમેન્ટ તૈયાર લગભગ 80% જેવી પૂર્ણ થવા આવી છે. ભગવાનની કૃપા થશે તો 7મી તારીખ બપોર સુધી આ બધો જ કાર્યક્રમની તૈયારીઓ સંપન્ન થઈ જશે એવો ખૂબ વિશ્વાસ ભગવાનમાં છે.
તમે કીધું છે કે કૃપાની વાત કરી છે. હું ગુરુપ્રસાદ સ્વામી સાથે વાત કરું છું, પણ એવું તે શું થયું, એવી રીતે કેવી કૃપા થઈ કે તમે અમારા જેવું સામાન્ય જીવન છોડીને સાધુ જીવન જીવવાનું નક્કી કર્યું? એ તમારી પણ એક જર્ની હશે અને મને લાગે છે કે ઇન્ટરવ્યૂ આ પ્રકારના થવા જોઈએ કે જેથી કરીને ખબર પડે અમને કે આ માર્ગ ઉપર ચાલવા માટેની શરૂઆત તમે ક્યાંથી કરી હતી. એટલે ચલો ચાલતા ચાલતા જ વાત કરીએ.
હા, જ્યારે સ્કૂલ અમારી પૂરી થઈ, 10મા ધોરણની એક્ઝામ 11th 12th કરવા માટે બરોડા વિદ્યાભ્યાસ કરવા આવવાનો થયો. હોસ્ટેલમાં રહીને જીવન જીવતા થયા, ઘણા પ્રકારના ગ્રુપ સાથેનું જુદું જુદું ઇન્ટરેક્શન થતું ગયું અને ગ્રેજ્યુઅલી વધતા વધતા ભગવાનની કૃપાથી 12th પછી એન્જિનિયરિંગમાં એડમિશન પણ ભગવાનની કૃપાથી વડોદરામાં જ મળ્યું. મિકેનિકલમાં જુદું ત્યાં મળ્યું, પણ ત્યાં એવું ગ્રુપના યોગમાં આવ્યા જેથી કરીને યુવાનીનો રંગ, હા, પંચવર્તમાનનો લોપ એવો નહોતો, પણ એક ઇલેક્શનના માધ્યમથી ભગવાને થોડી ઘણી શક્તિ આપી એટલે 5-25 યુવકોએ આપણને પ્રેરણા આપી અને આપણે કોઈ નિશાની બનાવીને આપણે ચડી ગયા. એટલે પહેલાં એવું નક્કી થયું કે ફર્સ્ટ યર ફર્સ્ટ સેમિસ્ટરમાં ફેકલ્ટી રિપ્રેઝેન્ટેટિવ થવું અને ફાઇનલ યર સુધીમાં ફેકલ્ટી જીએસ થવું, એવા માર્ગ અપનાવી લીધો હતો. એટલે ભણવાનું સાઈડ પર થઈ ગયું, લેબોરેટરી સાઈડ પર થઈ ગઈ, જિંદગીનો જે ગોલ હતો એ જ આખો ચેન્જ થઈ ગયો.
હા, તમે ગોલની વાત કરી છે, તમે નિસરણીની વાત કરી છે, તો હું બરોડા રિપોર્ટર તો ઈટીવી ગુજરાતીનો, એટલે મને ખ્યાલ છે કે ગુજરાતમાં આજે પણ જીએસની ઇલેક્શનની પરંપરા માત્ર ત્યાં ચાલે છે, મોટાભાગની યુનિવર્સિટીમાં રહી નથી અને વિધાનસભા અથવા લોકસભા સુધી પહોંચવાની એ સીડી છે. તો તમે એ સીડી ચડવાની ક્યાંક એ સ્થિતિમાં આવી ગયા હતા, એટલે રાજકારણ તમને ગમવા લાગ્યું હતું, નેતા બનવું હતું?
જે તે વખતે તો કોઈ 2-5 જણની પ્રેરણા ઝીલવી જોઈએ કે ના ઝીલવી એવો ખ્યાલ જ નહોતો, જીવનના વિવેક શું એ ખબર નહોતી, ડેસ્ટિનેશન ક્લેરિટી ખબર નહોતી, ઓનેસ્ટલી સ્પીકિંગ. પણ એ પીરિયડમાં સ્વામીજી જો ન મળ્યા હોત ને તો કદાચ કઈ દિશામાં હોત, માણસ પણ ન હોત ને ઢોર જેવી કક્ષાએ જીવન જીવતા હોત, એવું 100% કહેવામાં કાંઈ ખોટું નથી. પણ એ પુરુષ મળ્યા એટલે જે સાચી સીડી બતાવી ના હોત ને તો જિંદગીના ધ્યેયની સ્પષ્ટતા ન થાત.
થોડુંક ડિટેલમાં સમજાવશો કે કેવું જીવતા તે વખતે? તમે કીધું કે ઢોર જેવું જીવન કદાચ જીવત તમે, તમારી દ્રષ્ટિએ ઢોર જેવું જીવન એટલે હું માનું છું ત્યાં સુધી કમસે કમ આપણે ખરાબ ના હોઈએ પણ માત્ર ખાધા પછી ઊંઘી જઈએ અને માત્ર જીવન પૂરું કરીએ એને પણ ઢોર જેવું જ કહેવાય. પણ તમે સમજાવો કે તમે એ વખતે તોફાનો કરતા હશો અને એક નિખાલસતાથી કેટલી કબૂલાત કરો કે તમે સાધુ બન્યા એ પહેલાંનું કેવું જીવન હતું?
કોલેજની લાઈફની શરૂઆત થઈ એટલે અમારે એન્જિનિયરિંગ કોલેજમાં હતા, એટલે શરૂઆતમાં આ ઇલેક્શનનો માહોલ જામવા માંડ્યો એટલે નહીં લેબોરેટરી એટેન્ડ કરવાની, નહીં ક્લાસીસ એટેન્ડ કરવાના, મિત્રો જ ત્યાં જઈને સાઇન કરી આવે, એ જે લેબોરેટરીના જુદા જુદા પ્રેક્ટિકલ્સ કરી દે, એ જર્નલ્સ તૈયાર કરી દે, આવી બધી પરિસ્થિતિ થઈ. એક્ઝામમાં પ્રિપેર ન હોઈએ, કંઈ વાંચ્યું ન હોય, સિલેબસ કે ચેપ્ટર્સ જ ના ખબર હોય, આવી બધી પરિસ્થિતિ નિર્માણ થઈ. જે ફાધર મધરે આપણને જે ભાવનાથી ત્યાં મોકલ્યા હતા એ ભાવના તો સાવ એનાથી એકદમ ઉત્તર દક્ષિણ ધ્રુવ એવી પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ હતી. એ લોકો પેટે પાટા બાંધીને આપણને ત્યાં મોકલ્યા હતા અને એમની ભાવનાને આ ભાવનામાં તો ખૂબ ખૂબ ડિફરન્સ થઈ ગયો હતો. એ પરિસ્થિતિમાં કેવી ધમાલ કરતા હતા તો એક લીટીમાં કન્ક્લુડ કરીએ તો એવું હતું કે એક્ઝામમાં બેસીએ, કશું સમજાય ના, એટલે 5-25 મિત્રોને કહી રાખ્યું હોય બહાર નીકળવાનું, પોસ્ટપોનની બૂમો પડવાની, પથ્થર લઈને સ્ટ્રાઇકો પડાવડાવવાની, આવી બધી પરિસ્થિતિની નિર્માણ કરતા.
પેપર ફોડવાનો પ્રયત્ન કરેલો?
એવો પણ પ્રયત્ન થયેલો, એમાં સક્સેસ પણ ગયેલા, આવી બધી પરિસ્થિતિ હતી. અને એ સિવાય બીજું કોઈ ઓપ્શન પણ નહોતું, એવી પરિસ્થિતિ નિર્માણ થઈ હતી એમ કે. અને પેપર આવ્યા પછી કે આજ લગભગ માંથી 70-80% પૂછે એવા સિનારીઓ ક્રિએટ થયા પછી ખબર તો એટલી હોવી જોઈએ ને કે આ ચેપ્ટરનું આમાં એનો આન્સર આ છે, આન્સર. એ બે મિત્રોને રૂમ પર બોલાવી અને સોલ્વ કરાવીને વાંચીને એક્ઝામ આપતા, આવી પરિસ્થિતિમાં અમે પહોંચી ગયેલા હતા.
ત્યારે તમે ટૂંકમાં કયા શું એટલે તમારે એન્જિનિયરિંગના કયા વર્ષમાં હતા?
ફર્સ્ટ યર ફર્સ્ટ સેમિસ્ટરની જ એક્ઝામ હતી અને એ પરિસ્થિતિમાં જ એક્ઝામના એક દિવસ પહેલાં જ પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે જો સ્વામીજી ન મળે હોત તો ક્યાં હોત એની તો કલ્પના ખરેખર થતી નથી, પણ એ પહેલી જ વખતે સ્વામીજીનો ત્યારે યોગ થયો.
વ્યસની પણ હોત?
વ્યસનનું એક્ઝેક્ટ તો અત્યારે ન કહી શકાય, પણ લાંબા ગાળે એ દિશામાં ચોક્કસ જતા રહ્યા હોત એ પાક્કું કહી શકાય.
બિલકુલ. તો હવે ફરી ત્યાંથી આપણે વાત શરૂ કરીએ કે મિત્રો, પેપર ફોડી નાખવાની વાત હતી, પેપર ફૂટી પણ ગયું હતું, પણ એમાં પણ હોશિયારી જોઈએ કે શું લખવું, એના માટે પણ એક ટીમ તૈયાર કરી. એ જ વખતે કેપ્ટન મળે છે એમને, બરાબર ને? ખરા મેદાનમાં એક ખરી પીચમાં ઉતારવા માટે, જે જીવનની આધ્યાત્મિક પીચ કહીશું આપણે.
ચોક્કસ 100%.
હવે સ્વામી સાથેનું કનેક્શન કહેશો.
એ પીરિયડમાં જ ભગવાનની કૃપા થઈ, સ્વામીજીના એક સત્સંગી પરિવારનો યોગ થયો. એ પરિવારના ઘરે સ્વામીજીની એક મૂર્તિ હતી. એ મૂર્તિ મને દિલથી એવો અહેસાસ થતો કે સ્વામીજી મને બોલાવી રહ્યા છે. એ અંકલને વિનંતી કરી, 5-7 દિવસ સુધી પ્રયત્ન કર્યો, ન મળ્યા. 10મા દિવસે સ્વામીજીનો પહેલી વખત દર્શન કરવાનો મને યોગ પ્રાપ્ત થયો. 7 વર્ષથી પૂર્વાશ્રમનું આખું ફેમિલી swaminarayan સંપ્રદાયને બિલોંગ કરતું હતું. આપણે વિલિંગલી નહોતા બિલોંગ કરતા, પણ ધીમે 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 swaminarayan સંપ્રદાય સાથે થોડું એટેચમેન્ટ હતું. અને એવી પરિસ્થિતિમાં 10મા દિવસ પહેલી વખત સ્વામીજીના દર્શન કરવા હું પહોંચ્યો તો સ્વામી કે બેટા આવી ગયો. મને એટલા બધા પ્રેમની અનુભૂતિ થઈ કે હજારો માતા ભેગા થઈને જે વાત્સલ્ય ના આપી શકે એવી અનુભૂતિ પહેલા શબ્દોમાં થઈ. મને એવું થયું કે મારે જ્યાં પહોંચવાનું છે ત્યાં પુરુષ મને પહોંચાડી દેશે. બીજો શબ્દ સ્વામીજી કે બેટા કેટલા દિવસે દર્શન કરવા પ્રયત્ન કરશે? મેં કહ્યું સ્વામીજી બોલવાનો વિવેક જ નહોતો, ઓનેસ્ટલી સ્પીકિંગ. એટલે આપણે એવું સ્વામી 10 દિવસથી તમે મને ફિલ્ડિંગ ભરાવો છો, મળતા જ નથી. એટલે સ્વામીજી બહુ હસ્યા, બહુ હસ્યા, માથે હાથ ફેરવીને પ્રેમાળ સ્પર્શ આપીને એક લીટી એમને એવી કહી કે બેટા તું તો 10 જ દિવસથી રાહ જો, હું તારી 7 વર્ષથી રાહ જોઉં છું, મેં કોઈ દિવસ તને જણાવ્યું એમ? એ દિવસથી આપણને એવું થઈ ગયું કે આ પુરુષની આત્મીયતા, એ આત્મીય સ્પર્શ એટલો બધો સ્પર્શી ગયો. અને એ જ દિવસે ગ્રેજ્યુઅલી 7, 8, 10 સંકલ્પો સ્વામીજી એ જ દિવસે પૂરા કર્યા. ક્લાઇમેક્સ એવો હતો કે છેક છેલ્લા એક જે સત્સંગી પરિવારને લીધે યોગમાં આવવાનું થયું એના ઘરે સ્વામીજી પધાર્યા. ત્રીજા પગથિયા પર ખભા પર હાથ મૂકીને સ્વામીજીએ પૂછ્યું બેટા શામાં અભ્યાસ કરો છો? મેં Swamiji first year first semester mechanical એન્જિનિયરિંગમાં ટેકનોલોજીમાં. તો કે બહુ સરસ, કેવું ભણવાનું ચાલે છે? એટલે કંઈ જવાબ નહોતો. એક્ઝામ ક્યારે છે? મેં કહ્યું આવતીકાલે. પેપર શાનું છે? મેં કહ્યું એ ખબર નથી. તો સ્વામીજી કેવી રીતે તમે એક્ઝામ ક્લિયર કરશો એમ? એટલે જે આપણી સાચી વાસ્તવિક સિનારીઓ હતો ઇલેક્શનનો, પેપરનો, બે મિત્રો સોલ્વ કરતા હતા, એ બધો સિનારીઓ સ્વામીજીને કહ્યો. એટલે સ્વામીજી એકદમ પ્રેમાળ સ્પર્શ આપતા ગાલમાં એમ આમ બે ટપલી મારી અને સ્વામીજી કહ્યું ભગવાનનો વિવેકી દીકરો હોય એ ઇલેક્શનમાં ઊભો ના રહે અને ચોરી કરે નહીં.
પહેલો શબ્દ જ્યારે ઇલેક્શનનો કહ્યો ને, આમ સ્પર્શ કર્યો ને ખાલી, એ દિવસથી જીવમાં ઇલેક્શનની જે વૃત્તિ હતી ને આખી ઇવોલ્વ થઈ ગઈ. પછી ઇલેક્શનનો વિચાર સુદ્ધા નથી આવ્યો. આ ભગવાનના પવિત્ર સંતની તાકાતની વાત કરું છું.
બિલકુલ.
અને બીજી વસ્તુ, 100% એટલું બધું ફેથ નહોતો, એટલે મેં પૂછ્યું કે સ્વામીજી ચોરી ના કરે તો દીકરો લખે શું એમ પેપરમાં? સ્વામી કે તું ચિંતા ના કરીશ, 10 મિનિટ ભગવાનને સંભાળજે, ભગવાન ભગવાનનું કામ કરશે. બીજે દિવસે સ્વામીજી અમદાવાદ પધાર્યા હતા, મને એક્ઝેક્ટ યાદ છે. એક્ઝામમાં ત્યાં મારા મિત્રે મને રોલ નંબર કહ્યો હતો, એક્ઝામ નંબર કહ્યો હતો, મેકેનિકલ પાર્ટ 1ના 3-4 ચેપ્ટર છે, એટલી જ વાત થઈ હતી. ત્યાં પહોંચ્યો, ગ્રીક લેટિન જેવું પેપર લાગતું હતું, કશી જ ખબર નહોતી. સ્વામીજીએ ના પાડી એટલે ચોરી નહોતી કરવી એ પાકું હતું, પણ લખવું શું એ ખબર નહોતી. એટલે 10 મિનિટ દિલથી ભગવાનને ભજન કર્યું. એવું ભજન દરરોજ જે થાય એવી ભગવાનને પ્રાર્થના છે. એ 10 મિનિટ ભજન કર્યું, સ્વામીજી બાજુમાં બેસી ગયો એવી અનુભૂતિ થઈ. સ્વામી કે શું પ્રશ્ન છે? મેં કહ્યું પ્રશ્ન સિવાય કાંઈ નથી, આ પ્રશ્ન પેપર લો અને મને કે સોલ્યુશન આપો. સ્વામીજી બોલતા ગયા અને હું લખતો ગયો અને ત્યારે ડિસ્ટિંક્શન સાથે એક્ઝામ ક્લિયર કરી. અમારી જિંદગીનો પહેલો અનુભવ.
ઓકે, એ પછી તો તમે જે રીતે આવ્યા છો, તમે જોડાવ છો આ પરંપરા સંપ્રદાય સાથે અને અહીંયા સુધી આવ્યા છો તમે, તો લાગે છે કે જીવનમાં માનો કે તમે તાકાતની વાત કરી છે તો એવી તાકાત હતી કમસે કમ ધારાસભ્ય બની જાત તમે?
ભગવાનની કૃપા થઈ હોત તો કદાચ શક્ય બનત, એ ચોક્કસ બનત. પણ મારા જેવા હજારો યુવાનોને, દિશા ભટકી ગયેલા યુવાનોને ફક્ત પ્રેમના શસ્ત્રથી, ફક્ત આત્મીય સ્પર્શથી, એમની પારમેશ્વરી શક્તિથી, ભગવાન swaminarayanની કૃપાથી હજારો યુવાનોના જીવનનું આમૂલ પરિવર્તન કર્યું છે. અને આમૂલ પરિવર્તનને દેખવા માટેનું સદભાગ્ય એટલે આત્મીય યુવા મહોત્સવ છે. 7મી જાન્યુઆરીએ લાખો યુવાનો એવા ભેગા થવાના છે કે જેના જીવનમાં હરિપ્રસાદ સ્વામીનો આત્મીય સ્પર્શ છે, જેના ફળ સ્વરૂપે એને જિંદગીના ધ્યેયની સ્પષ્ટતા થઈ છે અને એ દીકરાઓ ધ્યેયનિષ્ઠ થઈને સાચા અર્થમાં સંસ્કૃતિના વાહકો બન્યા છે.
એટલે મને લાગે છે કે જીવનમાં તમને ડિસ્ટિંક્શન મળી ગયું હોય ને એ પ્રકારની મજા અહીંયા તમે લઈ રહ્યા છો આધ્યાત્મિક જીવનમાં.
100%.
પણ સ્પષ્ટતાની વાત કરી છે તો તમને જો જરૂર લાગતી હોય તો એક છેલ્લો સવાલ કરું છું. જે રીતે વિવાદ થયો, તમે જે જગ્યાએ હતા સોખડા, અને યુવા મહોત્સવ થઈ રહ્યો છે, તો યુવાનોમાં મૂંઝવણ ના રહે, ગડમથલ ના રહે સમાજમાં, તમને જરૂર લાગે છે તમારે કોઈ સ્પષ્ટતા કરવી છે, કઈ દિશામાં કઈ રીતે આગળ વધવાના છે?
એક લીટીમાં કંક્લુડ કરીએ તો એવું છે કે 32 વર્ષ સાધુના જીવનમાં થયા. ભગવાનની અને હરિપ્રસાદ સ્વામીજીની કૃપાથી એ 32 મિનિટ જેવા લાગ્યા છે. આજે 32 મિનિટ પછી એવું થાય કે ભગવાનના ધામમાં જવાનું જેવું ખબર પડે તો કોઈ પ્રકારનો વસવસો નથી, કોઈ ખેદ નથી, પરમ સંતોષ છે. અને આ માર્ગે પરમ સંતોષ હોવો, આનંદસભર યાત્રા કરવી એ ખૂબ અનિવાર્ય વસ્તુ છે. એનું એ જ સાતત્ય, એની એ જ અનુભૂતિ અત્યારે પ્રબોધ સ્વામીજી દ્વારા થઈ રહી છે, એની એ જ આનંદસભર યાત્રા થઈ રહી છે. એટલે બીજો કોઈ પણ પ્રકારનો અફસોસ નથી, પણ પરમ સંતોષ છે કે સાચી અને યોગ્ય જગ્યાએ છે, એનો આનંદ છે. અને અંતમાં એક લીટી એવી કહેવી છે કે હરિપ્રસાદ સ્વામીજી અમારા માટે ગયા જ નથી, અખંડ અમારી સાથે છે, એ અનુભૂતિ સાથે અત્યારે જીવાય છે. એ જિંદગીની સાચામાં સાચી ધન્યતા છે એવું માનું છું.
તો હું પણ સંતોષી પત્રકાર છું, મને પણ એવું નથી કે મને હેડલાઇન મળી જાય એવા સવાલો કરું. એક અંતિમ સવાલ મેં એટલા માટે કર્યો હતો કે જે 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 સમાચાર લોકોની સામે આવ્યા હતા, સમાજ સામે આવ્યા હતા, એને લઈને કેટલીક સ્પષ્ટીકરણ આપણે કર્યા છે. વિવાદના અનેક સવાલો મારે બિલકુલ કરવાની જરૂર અત્યારે લાગતી નથી. તો મિત્રો, મહોત્સવ વિશે તો વાત કરી જ છે, પણ જીવનમાં દરરોજ ઉત્સવ હોય, સવાર પડીએ આપણું જીવનમાં દરરોજ ઉત્સાહમાં જે મજા આવે એ પ્રકારનું જીવી શકાય એવું એમણે જીવન પસંદ કર્યું. એમને કહ્યું કે કદાચ તેઓ જો સાધુ ના હોત તો, શેતાન શબ્દ તો એમણે નથી વાપર્યો, પણ એમણે કીધું કે માણસ જેવું એ જીવન કદાચ ના જીવતા હોય. અને એમને બહુ સરસ ઘણી બધી વાતો કરી છે. તો મારો પ્રયત્ન એવો હતો કે આપણે માત્ર મહોત્સવની વાત ના કરું, એમના વિશેની પણ એક આપણી કહાની તમારા સુધી મેં પહોંચાડી છે. આપણો વિડીયો તમને પસંદ હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો અને ફેસબુક પેજને તમે ફોલો કરશો.